રાજ્યભરમાં હવામાન વિભાગની આગાહીના પગલે અનેક જિલ્લાઓમાં માવઠું થઈ રહ્યું છે. અચાનક વરસેલા વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે, કારણ કે રાજ્યભરમાં ખેડૂતોને હાલ તેઓનો ઊભો પાક છે તે લેવાની સિઝન છે, ત્યારે તૈયાર થયેલા પાક પર અચાનક વરસેલા વરસાદના કારણે નુકસાન થવા પામ્યું છે. વડોદરા જિલ્લામાં પણ માવઠાએ ખેડૂતોને આફતરૂપી વરસાદ વરસાવતા નુકસાન પહોંચાડ્યું છે. પાદરા તાલુકાના અનેક ગામોમાં બાજરીની ખેતી પકવવામાં આવતી હોય છે. ખેડૂતો ઉનાળુ પાક છે તે મુખ્યત્વે બાજરીનો પાક લેતા હોય છે, ત્યારે હાલના વર્ષે 1200 હેક્ટર પૈકી 70% જેટલા બાજરીના પાકને નુકસાન થવા પામ્યું છે, જેમાં મોભા, સાદરા સહિતના ગામોમાં બાજરીના પાકને વરસાદના કારણે નુકસાન થયું હતું. ત્યારે આજે વહેલી સવારે વરસેલા વરસાદના કારણે જે પાક ખેડૂતોએ ખેતરમાં સૂકવવા મૂક્યો હતો તે મહામૂલો પાક છે તે પલળી જવા પામ્યો છે, જેને લઈને ખેડૂતોને નુકસાન થવા પામ્યું છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે સર્વે કરી અને સહાયની માંગ કરી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સાદરા ગામે છે તે એક ખેડૂતનું જે ઊભો પાક હતો બાજરીનો, તેના પર ક્યાંક ને ક્યાંક આભ રૂપી છે તે વરસાદ વરસ્યો અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ખેડૂતોને આ આભ રૂપી વરસાદ એ ખૂબ મોટું નુકસાન લઈને આવ્યો અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો પર પણ આભ તૂટ્યું હોય તે પ્રકારના હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યાંક જોવા જઈએ તો બાજરીના જે ડુંડા હતા, જે ડુંડા પણ પલળી જવા પામ્યા છે. ત્યારે ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે અને સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે વહેલી તકે સરકાર આ ખેડૂતો છે તેઓને યોગ્ય સહાય ચૂકવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે સાંભળો સરકાર જગતના તાતની વાત.
માળી છત્રસંગ ઝવેરભાઈ, સાદરા ગામનો રહેવાસી છું હું. ને મારે 3થી 4 વીઘાની અંદર બાજરી હતી ને તૈયાર થયેલો પાક અમે લણતા હતા. રાત્રે ચિંતાની અંદર વાવાઝોડું ને પુષ્કળ વાવાઝોડું અને વરસાદ પુષ્કળ આવવાથી મારે બાજરીનો પાક બધો નિષ્ફળ ગયેલ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમોને સર્વે કરીને બાજરીનું જે કંઈ ઉત્પાદન આવે તે આપવા.
કેટલું હતી, કેટલી બાજરી, કેટલા વીઘામાં કરી, શું કર્યું?
4 વીઘા જેવી બાજરી હતી અમારી.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે તદ્દન કશું લેવા જેવું છે જ નહીં.
પાણીમાં જ છે.
પાણીમાં જ છે અંદર.
પાદરા તાલુકામાં ઉનાળુ પાક તરીકે બાજરીનું ખૂબ મોટા પ્રમાણમાં 1200થી 1400 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું હતું. આજ સવારમાં વાવાઝોડું અને વરસાદ ખૂબ પડવાથી બાજરીના ઊભા પાક અને ખેડૂતોએ લણેલા પાકમાં બહુ મોટું નુકસાન થયેલું છે અને બાગાયત પાકમાં આંબા છે, જાંબુ છે, ચોળી છે અને માંડવાના પાકોમાં ખૂબ મોટા પાયે નુકસાન થયેલું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જલ્દીથી સર્વે કરાવીને ખેડૂતોને તેમનું પાકનું વળતર આપવા વિનંતી કરીએ છીએ.
તાલુકામાં કયા કયા એવા મુખ્ય જે ગામો છે જેમાં સૌથી વધુ બાજરીના પાકનું વાવેતર કરવામાં આવે છે અને નુકસાન થયું છે?
સાનપુર છે, અંબાડા છે, મોભા છે, મુવલ, રણુ, પીપળી, લુણા, ગણપતપુરા દરેક ગામમાં બાજરીનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે અને ત્યાંની પરિસ્થિતિ પણ અહીંયા જેવી જ છે.
હાલ જે વરસાદ વરસ્યો જેમાં બાજરીનો પાક મુખ્યત્વે ખૂબ મોટું નુકસાન થયું છે, કયા પ્રકારનું નુકસાન છે? કારણ કે વરસાદ તો છેલ્લા 15 દિવસની અંદર 3થી 4 વખત ખાબકી ચૂક્યું છે.
બાજરી સિવાય હુંડિયું જે ગાયો ભેંસો માટે કરવામાં આવે છે એ મોટા પાયે એમાં નુકસાન છે અને પાદરા તાલુકામાં 1200 1400થી 1500 હેક્ટરમાં બાજરીનું વાવેતર કરવામાં આવ્યું છે. એમાં 60% જેટલું નુકસાન અત્યારે બાજરીમાં છે.